જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજ હું ને મેહુલભાઈ શિવપુર આવ્યા હતા મહાદેવના દર્શન કરવા. તે એક નદી જોતા જઈએ કે કેટલું પાણી આવ્યું.
નદીમાં પાણી થોડુંક વધ્યું છે.
વધી ગયું. અમે કઈ ફેરે આવ્યા હતા એના કરતાં વધારે થઈ ગયું.
પેલ તો ના આવ્યા હતા એના કરતાં થોડુંક સારું આવ્યું.
આ જો આ પાણી ખાસું હોય છે. પેલું તો ના આટલા નહોતું પાણી, આ તો વરસાદના કારણે પાણી ખાસું વધી ગયું.
પેલ તો જેસીબી ચાલુ હતું
હા, પેલી તો ના આવ્યા ને તાણ હોય જેસીબી હતું, આ દોન તો પાણી વધી ગયું.
અને એક ટર્બો કરતો હતો.
આખો ડેમ ભરાઈ ગયો અને આ બાજુ સાફ સફાઈ કામકાજ ચાલુ જ છે. આ ડેમ ભરવાનો એ પાછળ ડેમ ભર્યો, આખું પાણી ભરાઈ ગયું. અને આગળથી સરસ નદીમાં છોડવાની વાતો ચાલુ હોય, પણ હજી નક્કી નહીં એવી છોડી કે નહીં છોડતા.
અને આ બાજુ અમારા
આ કામકાજ ચાલુ જ છે રિવરફ્રન્ટનું પાછળ. અને આ બાજુમાં સાફ સફાઈ ચાલુ. નદીમાં પાણી ભરેલું જ છે આખું. આ જગ્યાએ બધું રિવરફ્રન્ટનું કામકાજ થવાનું. આ જગ્યાએ એના વચ્ચે દેખાય એ કારણે બધું બોટિંગનું ચાલુ થવાનું હોય અને એક બીજું આના ઉપર થવાનું. નદી આખી ભરેલું જ છે પાણી તો. હજી બીજો વરસાદ આવે તો આખું ભરાઈને ઉભરાઈને હેડે નદી આગળ. હવે હું મેહુલ બે જણા જઈએ પેલું બાજુ, જોથી પાણી આવે કણ જોઈએ જોવા માટે કે પાણી આવે હ કે ચાલુ હ કે બંધ થઈ ગયું.
જોવા માટે તમને બતાવીએ વિડીયોની અંદર પાણી પાણી આવે છે કે બંધ છે બતાવીએ, અને કઈ બાજુથી આવે એ બતાવીએ તમને, કઈ જગ્યાએથી સરસ્વતી નદીમાં પાણી આવે
હા, એ બતાવીએ, એ બાજુ જઈએ એવી જોઈએ પાણી કેટલું આવે.
એ બાજુ જઈએ, કેટલું પાણી આવેલું છે એ બતાવીએ. નહીં આવતું હોય તો એ બતાવશું કેટલું પાણી આવેલું છે.
હા,
પણ બે મજા
આ બાજુથી પાણી આવતું હતું અને આ બાજુ જતું હતું, પણ હાલ તો બંધ થઈ ગયું, પાણી આવતું નહીં. તો આ બાજુથી ધરોઈનું પાણી આવતું હતું, બંધ થઈ ગયું. હાલ હવે નીચે જઈએ અંદર નદીમાં મેહુલને બે જણા.
વરસાદ પડે પાણી આવેલું હોય,
પાણી આવેલું, આ બાજુથી પાણી આવેલું હોય, પણ હાલ તો બંધ થઈ ગયું.
પણ આ બાજુથી પાણી આવતું
હાલ અંદર તો ભરેલું જ છે,
અંદર ભરેલું તો નહીં આવતું.
બંધ થઈ ગયું પાણી, હાલ તો આવતું નહીં. બીજું પેલી બાજુથી આવતું હતું વરસાદનું બધું, હાલ તો બંધ થઈ ગયું. આ બધા માણસો નાહવા આવ્યા એમાં નદીમાં,
એક આ બાજુથી આવતું હતું, એક પેલી બાજુથી આવતું હતું.
બે બાજુથી આવતું હતું,
એક પેલી બાજુથી આવતું હતું ને એક પેલી બાજુથી આવે, પેલી બાજુથી આવે. ત્રણ જગ્યાએથી પાણી આવે આવતું હતું ને ત્રણ દાડા, એટલે હાલ બંધ થઈ ગયું.
હાલ તો બંધ થઈ ગયું, આવતું નહીં.
આ બે દાડા વરસાદ પડે એમાં હારી આવેલું હોય અને આ થોડુંક આવેલું હોય, આ બંધ થઈ ગયું. બાકી પાણી જીધા ચોખ્ખું નવાય એવું હોય, એકદમ ક્લીન નવાય એવું પાણી છે.
ક્લીન છે એકદમ.
બાકી આ બાજુથી ડેમ આવી ગયું દેખાય છે.
આ બાજુ જોઈએ તો પાણી ખાસું ભરેલું દેખાય.
ખાસું ભરેલું છે, પેલદન કરતા ખાસું ભરાયું.
આખું ભરાઈ ગયું. અને મારે પેલો બાજુ બધા નોય નાવાની મજા લો. આ બાજુથી પાણી આવ્યું હતું, એ તો આવતું નહીં, હાલ તો બંધ થઈ ગયું, પણ ખાસું ભરાઈ ગયું. એટલે ડૂબાવાઈ ગયું પથ્થર. તો પાછો વરસાદ આવે તો આવી જાય પાછું પાણી.
જે ભરેલું હતું એ તો એમની એમ જ છે,
ભરેલું તો એમને એમ જ છે,
પાણી થોડુંક આવ્યું છે બીજું.
વધારે આવ્યું.
આના પરથી ખબર પડે કે ભરેલું તો એમની એમ છે, પણ ઉપર બીજું થોડું પાણી આવ્યું. બાકી આટલું પાણી હાલ સરસ્વતી નદીમાં છે. અને આ બાજુ ચોખ્ખું પાણી છે, બધા નોહી.